જોઈને એવું લાગે કે ચોખાની સેવ છે, પણ આ સેવ બનાવવામાં આવી છે ઘઉંમાંથી. તો ચોખાની સેવ તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ ઘઉંની બનાવેલી આ સેવ ચોખાની સેવ કરતાં સ્વાદમાં વધારે મીઠી લાગે છે. આ સેવ બનાવીને તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને બનાવવાની રીત તો એટલી સરળ છે કે પહેલી વારમાં પણ એકદમ સરસ બને.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. ઘઉંની સેવ બનાવવા માટે અત્યારે મેં એક મોટી સાઇઝની વાટકી લઈ લીધી છે. તો આ વાટકીના માપથી બે વાટકી ઘઉં અત્યારે હું લઉં છું. મેઝરમેન્ટ માટે તમે તમારા ઘરમાં રહેલા કોઈ પણ કપ વાટકી લઈ શકો છો. તો અત્યારે મેં બે મોટી વાટકી ઘઉં લીધા છે. હવે આ ઘઉંને આપણે પાણીથી સાફ કરી લઈશું. બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી સાફ કરી આપણે એને પલાળી દેવાના છે. આ ઘઉં આપણે ત્રણ દિવસ માટે પલાળીને રાખવાના છે. તો બેથી ત્રણ વાર પાણીથી બરાબર સાફ કરી લઈએ ને પછી આપણે એની અંદર બીજું ચોખ્ખું પાણી ઉમેરી એને ત્રણ દિવસ માટે પલાળવા રાખી દઈશું. હવે ત્રણ દિવસ જ્યારે આપણે એને પલાળવા માટે રાખીએ ને તો સવાર સાંજ તમારે એની અંદરનું જે પાણી છે ને એ બદલવાનું છે. તો ઘઉંની ઉપર જે પણ ગંદકી હોય એ બધી જ દૂર થઈ જાય એટલા માટે બેથી ત્રણ વાર આપણે એને પલાળવા જરૂરી છે. અને આના માટે આપણે મોયેલા ઘઉંનો ઉપયોગ નથી કરવાનો. તો મેં ચોખ્ખું પાણી એની અંદર ભરી દીધું છે અને આ જે પાણી છે એ આપણે સવાર સાંજ દિવસમાં બે વાર બદલવાનું છે. તો ત્રણ દિવસ માટે ઘઉં પલાળીને રાખવાના અને દિવસમાં બે વાર પાણી એનું બદલવું જરૂરી છે, નહીંતર એની અંદરથી ખાટી સ્મેલ આવશે. તમે ત્રણ દિવસ માટે ઘઉંને પલાળીને રાખશો એટલે ઘઉં એકદમ સરસ પલળી જશે અને જ્યારે તમે એને હાથમાં લઈને પ્રેસ કરશો ને તો એની ઉપરની જે છાલ છે ને એ એકદમ સરળ રીતે નીકળી જશે. તો ઘઉં આપણા એકદમ સરસ પલળી જવા જોઈએ. અત્યારે મેં જે શરબતી ઘઉં આવે છે ને એ ઉપયોગમાં લીધા છે. તમે કોઈ પણ ઘઉં લઈ શકો, પણ તમારે દિવેલ લગાડેલા એટલે કે મોયેલા ઘઉં નથી લેવાના. હવે આપણે આ ઘઉંને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો આપણે પહેલાં જ્યારે ગ્રાઇન્ડ કરીશું ને ત્યારે એની અંદર પાણી થોડું ઓછું નાખીશું અને એ થોડું ગ્રાઇન્ડ થઈ જાય ને પછી એની અંદર ફરી પાણી એડ કરીશું. તો આની અંદર આપણે પાણી થોડું વધારે જ ઉમેરવાનું હોય છે, પણ પહેલાં આપણે ગ્રાઇન્ડ કરીએ ત્યારે થોડું પાણી નાખવાનું અને પછી આપણે એની અંદર વધારે પાણી ઉમેરી એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અત્યારે હું આની અંદર બે ચમચા જેટલું પાણી એડ કરું છું અને એને ગ્રાઇન્ડ કરી લઈશ. ગ્રાઇન્ડ કરી લઈએ પછી આપણે એક મોટું તપેલું લેવાનું છે. તો અત્યારે મેં જે તપેલું લીધું છે એ પાંચ લીટરનું છે. એની ઉપર આપણે આ રીતની ચાળણી મૂકી દેવાની છે અને ઘઉં આપણે જે ગ્રાઇન્ડ કર્યા છે એને આપણે આ ચાળણીની અંદર ગાળી લઈશું. તો આ પ્રમાણે આપણે એને ગાળી લેવાનું છે. તો બાકીના જે ઘઉં છે એને પણ આપણે સેમ આ જ પ્રોસેસથી ગ્રાઇન્ડ કરી લેવાના છે અને પછી ગાળી લેવાના છે, જેથી એની અંદરનું જે સત્વ છે ને, એટલે ઘઉંની અંદરનું જે સત્વ છે, જે વ્હાઈટ પાર્ટ છે એ બધો જ એની અંદર આવી જાય અને ઉપર જે એની છાલવાળો ભાગ છે એ બધો ઉપર રહી જશે. તો આ પ્રમાણે આપણે એને ગાળી લઈશું.
હવે ઉપરની જે છાલ છે એની અંદર પણ આપણે પાણી નાખી અને આ રીતે મસળી મસળી અને એની અંદરનું જે પણ સત્વ રહેલું હોય ને એ લઈ લેવાનું છે. હાથમાં જો તમને વધારે ચિકાશ લાગતી હોય તો તમે તેલવાળો હાથ કરીને પણ આ પ્રોસેસ કરી શકો છો. તો લગભગ બીજું આપણે એની અંદર પાંચથી છ ગ્લાસ પાણી આ રીતે નાખતા જવાનું છે અને મસળતા જવાનું છે, એટલે બધો જે વ્હાઈટ પાર્ટ છે એનું અંદરનું જે સત્વ છે બધું જ આવી જાય અને ઉપર ફક્ત છાલ રહી જાય. તો આ પ્રમાણે મેં ગાળી અને તૈયાર કરી લીધું છે. હવે આપણે એક બીજું મોટું તપેલું લેવાનું છે અને એની ઉપર આ રીતે કોટન કપડું પતલું બાંધી દેવાનું છે. તમે કોઈ પણ કોટન દુપટ્ટો હોય અથવા તો એકદમ પતલું મલમલનું કપડું હોય એ લઈ શકો. તો હજુ આપણે એને ફરી એકવાર ગાળીશું, કારણ કે આપણે જે ચાળણીથી ગાળ્યું ને એમાં પણ ઘઉંના ઉપરના જે એકદમ નાના છાલવાળો ભાગ હોય ને એ જઈ શકે છે. તો આપણે એને ફરીથી આ રીતે છેલ્લે કપડા વડે ગાળી લેવાનું છે. જો પહેલાંથી જ આપણે કપડાથી ગાળીએ ને તો બહુ વધારે સમય લાગે, એટલે પહેલાં આપણે સ્ટ્રેનરથી એને ગાળી લેવાનું ને ત્યાર પછી કપડાથી ગાળી લેવાનું. તો આ જે વ્હાઈટ દૂધ છે ને એ બધું જ આપણે આ રીતે એકદમ નીચોવી નીચોવી અને એની અંદરથી કાઢી લેવાનું છે. હવે એને આપણે દસથી બાર કલાક અથવા તો આખી રાત માટે એને રહેવા દઈશું, જેથી એની ઉપરનું જે પાણી છે ને બધું ઉપર આવી જાય અને સવારે તમે જ્યારે જુઓ તો વ્હાઈટ જે પાર્ટ હશે એટલે ઘઉંનું સત્વ બધું નીચે બેસી ગયું હશે. પછી આપણે આ ઉપરવાળું જે પાણી છે કાઢી લેવાનું છે. જોઈને એવું લાગે કે આ સેવ બનાવવામાં બહુ મહેનત છે, પણ એકચ્યુઅલમાં એવું નથી, ખૂબ જ ઇઝી છે. પહેલી વારમાં જ એકદમ સરસ બનશે અને ચોખાની સેવ કરતાં ખાવામાં મીઠી લાગશે. તો આ જે પાણી છે એને આપણે જો તમારા ઘરે ગાર્ડન હોય અથવા તો કુંડાઓ હોય તો તમે એમાં નાખી શકો. ખૂબ જ એની ન્યુટ્રિશિયસ વેલ્યુ હોય છે. તો ઘરની અંદર તમારા જો ગાર્ડન કે કુંડા હોય તો એમાં ચોક્કસ તમે એનો ઉપયોગ કરજો, એને ફેંકતા નહીં. તો બધું જ પાણી આપણે આ રીતે કાઢી લઈશું અને જે છેલ્લે વ્હાઈટ સત્વ છે એ એની અંદર બહુ વધારે ના જવું જોઈએ. તો પાણીવાળો જે ભાગ છે બધો જ આપણે કાઢી લીધો છે. હવે આ ઘઉંનું જે સત્વ છે ને તમે મિક્સ કરશો ને તો તમને મિક્સ કરવામાં એ થોડું હાર્ડ લાગશે, એટલે કે નીચે આમ સ્ટીક થઈ ગયું હશે ને એવું લાગશે, કારણ કે આ ઘણું જ સ્ટીકી હોય છે. તો હવે એને આપણે મેઝર કરી લેવાનું છે. આ સત્વ જેટલું હોય ને એ પ્રમાણે આપણે પાણીની ક્વોન્ટિટી લેવાની છે. તો અત્યારે મેં મેઝર કર્યું તો એક ગ્લાસમાં થોડું ઓછું છે, તો પાણી આપણે પૂરો એક ગ્લાસ ભરીને લઈશું. તમારું સત્વ એક વાટકી થાય તો એક વાટકી પાણી લેવાનું ને એની ઉપર થોડું ત્રણ ચાર ચમચી પાણી વધારે નાખવાનું. તો બસ આનું પરફેક્ટ મેઝરમેન્ટ છે. તો પાણી આપણે જાડા તળા વાસણમાં લઈ લઈશું અને એની અંદર આપણે મીઠું નાખવાનું છે સ્વાદ મુજબ. તો અત્યારે હું હાફ ટીસ્પૂન મીઠું નાખું છું અને નાનો ટુકડો ફટકડીનો નાખીશું. ઘણીવાર એવું થાય છે કે જો બોરવાળું પાણી આવતું હોય ને તો એમાં આપણે આ સેવ બનાવીએ ને તો એનો કલર થોડો લાલાશ પડતો થઈ જતો હોય છે. તો પાણીને એકદમ ચોખ્ખું બનાવવા માટે આપણે ફટકડી નાખીએ છીએ. તમારી પાસે ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો.
હવે આપણે એને ગેસ પર ગરમ કરવા માટે મૂકી દઈશું. પાણી આપણું એકવાર બરાબર ગરમ થઈ જાય ને પછી આપણે જે ઘઉંનું સત્વ છે એને મિક્સ કરતા જવાનું છે. તો મિક્સ કરતી વખતે ઘઉંનું સત્વ નાખીએ અને બીજા હાથે આપણે એને આ રીતે વેલણની મદદથી મિક્સ કરીશું, નહીંતર એની અંદર લમ્સ એટલે કે ગાંઠા થઈ જતા હોય છે. તમે એમાં બીજા વ્યક્તિની મદદ પણ લઈ શકો. અત્યારે ક્વોન્ટિટી ઓછી છે તો જરૂર નહીં પડે, પણ જો ક્વોન્ટિટી વધારે હોય તો તમે ઘરમાં અન્ય વ્યક્તિની આની અંદર મદદ લઈ શકો છો, જેથી આની અંદર બિલકુલ લમ્સ ના પડે. અને સ્લો ફ્લેમ પર આજે આપણે એને આ રીતે ચલાવતા જવાનું છે. મિક્સ કરવા માટે વેલણ અથવા તો પછી આપણે લાકડાનો કોઈ પણ સ્પેચ્યુલા હોય એનો ઉપયોગ કરવાનો. સ્ટીલનો તમે ઉપયોગ કરશો ને તો એની પર એ જલ્દીથી ઉખડશે નહીં, એટલે કે સ્ટીકી થઈ જશે. થોડી જ વારમાં તમે જોઈ શકશો કે ધીમે ધીમે આપણું જે મિશ્રણ છે એકદમ જાડું થવા લાગ્યું છે. તો એક હાથે આપણે એને પકડી રાખવાનું છે આ પ્રમાણે તાસાને, અને બીજા હાથે કન્ટિન્યુઅસ એને ચલાવવાનું છે. તો આ પ્રોસેસ તમારે થોડી ઝડપથી કરવાની છે. લગભગ પાંચથી સાત મિનિટમાં જ એનું જે ટેક્સચર છે આ રીતનું થઈ જશે. આ રીતનું ટેક્સચર થાય એટલે આપણે આ રીતનું જે સ્પેચ્યુલા આવે છે સિલિકોન વાળો એ લઈ લઈશું, જેથી મિક્સ કરવામાં આપણને સરળતા રહે. તો આ પ્રમાણે આપણે એને મિક્સ કરવાનું છે. જાડા તળિયાવાળું વાસણ લેવાનું. તો મેં અત્યારે જે કડાઈ લીધી છે જાડા તળિયાવાળી છે, જેથી નીચેથી એ ચોંટે નહીં. તમે કોઈ પણ એલ્યુમિનિયમનું તમારી પાસે તપેલું હોય તો એ પણ લઈ શકો છો. તો આ પ્રમાણેનું એનું ટેક્સચર થાય એટલે તૈયાર થઈ જતું હોય છે. પણ તમને હું એક બીજી ટ્રીક બતાવું કે તમે એને કેવી રીતે ચેક કરી શકો. તો તમારે પાણીવાળો હાથ કરવાનો અને મિશ્રણને ટચ કરવાનું, તો બિલકુલ જ એ તમારા હાથમાં નહીં ચોંટે. જો કાચું હશે ને તો પાણીવાળો હાથ હશે છતાં તમારા હાથમાં એ સ્ટીક થશે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે એને ઢાંકી અને લગભગ ત્રણથી ચાર મિનિટ રહેવા દઈશું સ્લો ફ્લેમ પર. ત્યાં સુધી આપણે સંચો તૈયાર કરી લઈએ જેમાં સેવ પાડવાની છે. તો તેલથી એને બરાબર ગ્રીસ કરી લઈશું, જેથી આપણી સેવ ઇઝીલી આની અંદરથી પડી જાય. તો અત્યારે મેં જે થોડી મોટી સેવની જાળી આવે છે ને એ લીધી છે. તમે આનાથી નાની પણ લઈ શકો, પણ એકદમ જે ઝીણી નાયલોન સેવની જાળી આવે છે એ ના લેવી. તો અત્યારે ત્રણેક મિનિટ થઈ ગઈ છે અને આપણો જે લોટ છે અત્યારે એકદમ પરફેક્ટલી બફાઈને તૈયાર થઈ ગયો છે. તો આ પ્રમાણેનું એનું ગોળો વળે એવું ટેક્સચર પણ આવી જશે અને હાથથી આપણે એને પાણીવાળો હાથ કરીને ચેક પણ કરી લીધું છે. તો ગેસ હવે બંધ કરી દઈએ. આ મિશ્રણ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એમાંથી સેવ પાડવાની હોય છે. તો ફટાફટ આપણે એને સંચામાં ભરી લઈશું. બાકીનું જે મિશ્રણ છે એને આપણે ઢાંકીને રહેવા દઈશું. અને જો વધારે ક્વોન્ટિટીમાં મિશ્રણ હોય તો તમે એને ગરમ પાણીવાળા વાસણમાં મૂકી અને હોટ બોઇલર મેથડથી એને ગરમ રાખી શકો અથવા તો કેસેરોલમાં ભરી શકો. હવે ફટાફટ આપણે પ્લાસ્ટિક ઉપર આ સેવ પાડી દઈશું. તમે કપડા ઉપર પણ પાડી શકો છો, ઇઝીલી એ નીકળી આવે છે. તો આ પ્રમાણે આપણે એના લચ્છા તૈયાર કરી લેવાના છે, એટલે સર્કલમાં એને તૈયાર કરવાની છે. તો લગભગ એક કે બે રાઉન્ડ જ ફરાવવાના, બહુ વધારે જાડા નહીં કરવાના, નહીંતર સુકાવામાં વધારે સમય લાગે છે. તમે એને ઘરમાં સુકાવશો તો બે દિવસમાં એ ઇઝીલી સુકાઈ જાય છે, અને જો તડકો હશે ને તડકામાં રાખશો તો એક જ દિવસમાં એ સુકાઈ જાય છે. તો આ પ્રમાણે આપણે બધી સેવ પાડી અને તૈયાર કરી લેવાની છે. તમે એને હાથેથી ઉપાડશો ને તો ઇઝીલી આ રીતે ઉપડી જશે, એટલે કે પરફેક્ટ છે. તો મેં બે દિવસ એને ઘરમાં જ સુકાવી લીધી છે.
હવે હું અત્યારે તમને તળીને બતાવું તો તેલ એકદમ સરસ ગરમ થવા દેવાનું અને પછી આપણે એને તળવાની. તો એકદમ ફૂલીને સાઇઝમાં એ ડબલ જેટલી થઈ જશે. અને આ ઘઉંના લોટની સેવ તમે આખું વર્ષ રાખી શકો છો, બાળકોને તમે નાસ્તામાં આપી શકો છો. તમે જો ચાઇનીઝ ભેળ બનાવતા હોય અથવા તો સૂપ બનાવો અને એમાં તમારે જે નૂડલ્સ નાખવાના હોય, ફ્રાઈડ નૂડલ્સ, એની જગ્યા પર તમે આ સેવ ઉપયોગમાં લઈ શકો. તો આ વર્ષે ચોખાના બદલે ઘઉંની આ સેવ બનાવીને તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.